ભુજ શહેરની શોભાકારી બંધ લાઇટોને ચાલુ કરવા ઉપયોગી હાઈડ્રોલિક વાહનો મંગાવવામાં આવશે.
ભુજ શહેર માટે અને ખાસ કરીને લાઇટના ઘણા પ્રશ્નો હતા અને લાઇટના વાહનો પણ ઘણા જૂના થઈ ગયા હતા. તો યુડીપી ગ્રાન્ટ અંતર્ગત આપણે રૂપિયા 27,73,000ના ખર્ચે બે નવી ગાડી ઓનલાઈન ટેન્ડરિંગ કરીને મંગાવી છે અને હાઇડ્રોલિક વાહન છે જે ભુજ શહેરમાં જે પણ લાઇટો બંધ હશે એ લાઇટો ચાલુ કરવા માટે તે વાહન ખૂબ જ ઉપયોગી બનશે અને તે વાહન મહિન્દ્રા બોલેરોની અંદર હાઇડ્રોલિક બેસાડી અને ત્યારબાદ ભુજ શહેરની સુખાકારી માટેને જે બંધ છે લાઇટો તેને ચાલુ કરવા માટે એ વાહન ખૂબ જ ઉપયોગી રહેશે એવું બે વાહન મંગાવવામાં આવશે. નવનિયુક્ત અમારી બોડી આવી ત્યારે વચન આપેલું હતું કે ભુજ ખાડા મુક્ત કરીશું, તે ખાડા મુક્ત કર્યું છે. સફાઈ મુક્ત કરીશું તેનું અભિયાન અમારું ચાલુ છે, તેની પાછળ અમે મહેનત ખૂબ કરી રહ્યા છીએ. અને લાઇટની વાત રહી તો લાઇટ 99% અમારી ભુજ શહેરની તમામ ચાલુ થઈ ગયેલ છે. જે રોજની પહેલાં રોજની 200-300 જેટલી ફરિયાદો આવતી એ નહિવત પ્રમાણમાં અત્યારે રોજની ટેલિફોનિક રીતના કે નગરપાલિકામાં આવી અને 20થી 30 લાઇટોની ફરિયાદ આવે છે. એ અમે રોજે રોજ એ 20-30 લાઇટો પૂરી કરી દઈએ છીએ અને જે ફરિયાદ આવે છે તેને સંપૂર્ણપણે તેની ફરિયાદ પૂરી કરી અને લાઇટો ચાલુ કરી દઈએ છીએ.
તમારા મનની વાત Maa News Live ઉપર સાંજે 5:30 કલાકે. લાઈવ દરમિયાન વાત કરવા 9725206125 ઉપર કોલ કરવો.